માથાની ઈજા ઘણા બધા પ્રકારની હોઈ શકે, જૂની હોઈ શકે, નવી હોઈ શકે, સાદી હોઈ શકે, ગંભીર હોઈ શકે, હમણાં થયેલી હોય, પહેલા થયેલી હોય, એના પ્રકાર ઘણા બધા છે. પણ માથાની ઈજા બહુ જ મહત્વપૂર્ણ છે. એ નિગ્લેક્ટ થાય તો તકલીફ વધારે થઈ શકે એમ છે. માથાની ઈજાના કારણો, સૌથી પહેલું મહત્વપૂર્ણ કારણ છે રોડ ટ્રાફિક એક્સિડન્ટ. ફૂલ સ્પીડમાં જતા વાહનો ભટકાય ત્યારે માથાની જે દશા થાય છે એટલી બીજા બોડીના કોઈ પણ અંગની નથી થતી. કોઈ પણ અંગ બચી શકે છે અથવા એના વગર આપણને ચાલી શકે છે, પણ જ્યારે માથામાં ઈજા થાય ત્યારે આપણું આખું બોડી ઇફેક્ટ થઈ જાય છે એના ઉપર. રોડ ટ્રાફિક એક્સિડન્ટ એ સૌથી નંબર 1 કોઝ છે. બીજો કોઝ છે કોઈ ઉપર ચડ્યું હોય અને પડ્યું હોય, એટલે કે હાઈટ પરથી પડવાને લીધે થતું હોય છે. બીજા બધા પણ કારણો છે, પણ આ મેઇન કારણો છે જેને લીધે અમે દર્દીઓને જોઈએ છે માથાની ઈજા લઈને આવતા. હું 5 લક્ષણો કહીશ અને એ 5 લક્ષણો પરથી જ અમે પણ અમારું એઝ ડોક્ટર્સ ડાયગ્નોસિસ કરતા હોઈએ છીએ. પહેલું, માથાની ઈજા થયા બાદ 24 કલાકમાં ઉલટી થવી. માથાની ઈજા થયા પછી બેભાન થઈ જવું અથવા થોડી વાર માટે બેભાન થયા અને પછી ઉઠી ગયા. ત્રીજું, ખેંચ અથવા તાણ આવવી માથાની ઈજા થયા પછી. ચોથું, વ્યક્તિ ભાન ભૂલી ગયા છે, ઓળખતા નથી લોકોને અથવા જુદું નોર્મલ કરતા જુદું બિહેવ કરે છે, એ ચોથું પોઈન્ટ. અને પાંચમું, કાન અથવા નાકમાંથી લોહી આવવું. આ 5 લક્ષણો એવા છે જે માથાની ઈજા ગંભીર તરફ જઈ રહી છે એ દર્શાવે છે. જો આ પાંચમાંથી કોઈ પણ એક પોઈન્ટ પણ હોય તો જરૂરથી સીટી સ્કેન કરવો જોઈએ જ, જોઈએ જ. બીજી એક વસ્તુ, માથામાં ઈજા થઈ હોય તો એ તરત જ દર્શાવે એવું જરૂર નથી. બની શકે છે કે તમે સવારમાં ઈજા થઈ હોય પણ તમને એના લક્ષણો આવતા સાંજ પડે. એટલે આ 5 લક્ષણો ખાસ યાદ રાખજો. માથામાં જ્યારે ઈજા થાય ત્યારે આપણા માથામાં આગળ ખોપડી એટલે કે બ્રેનનું સ્કલ કેવિટી આપેલી છે, જે હડ્ડી બોનથી બનેલી છે, પણ એની અંદર આપણું સોફ્ટ હોય છે મગજ. એમાં જો હડ્ડીમાં ઈજા થાય તો અંદર ઈજા ડેફિનેટલી થાય, થાય ને થાય જ. અને આ વસ્તુ પણ આને કહેવાય કંકશન, એટલે કે માથું એકદમથી આગળ જાય અને પાછળ જાય. આમાં તમે જોઈ શકો છો કે તમારું અંદરનું મગજ આગળ તમારા જ બ્રેન કેવિટીમાં ભટકાય છે, વચ્ચે આવે છે અને પછી પાછળ જાય છે.
જ્યારે આવું થાય ત્યારે આપણને લાગે કે માઇનર ઇન્જરી, થોડુંક જ તો વાગ્યું છે, પણ એ અંદરનો સોફ્ટ ભાગ અંદર પછડાયો હોય અને એ પછડાટને લીધે તમને માથાની ઈજાઓ 24 કલાક પછી પણ જોવા મળે છે. માથાની ઈજાની ગંભીરતા કોઈના બેભાન થવાથી, ઉલટી થવાથી, ક્યાંયથી પણ લોહી નીકળવાથી અથવા ઇરેગ્યુલર બિહેવિયર, ઇરેલેવન્ટ બિહેવિયર પરથી ખબર પડી શકે છે. જેમ જેમ ટાઈમ વધતો જાય એમ એમ જો આમાંથી કોઈ પણ 5 સિમ્ટમ્સમાંથી કોઈ પણ વસ્તુ આવે તો તરત સીટી સ્કેન ન કરાવ્યો હોય અને એ તકલીફ વધતી દેવાથી ગંભીરતા 100% બહુ જ વધી જાય છે. જેટલી આપણે વાર કરીએ હેડ ઇન્જરીમાં એટલા આપણા બ્રેનના, મગજના સેલ્સ ઘટતા જાય અને એ ઘટતા જાય એ સેલ ક્યારે પણ ફરી રિવર્સ નથી થઈ શકતા. માથાની ઈજા જોવા માટે સીટી સ્કેન કરવામાં આવે છે મગજનો, સાથે સાથે મગજની સાથે અહીંયાના એટલે કે સર્વાઇકલ સ્પાઇન, કરોડરજ્જુનો પણ આપણે સીટી સ્કેન કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિને જ્યારે ભલે રોડ ટ્રાફિક એક્સિડન્ટ હોય કે ઉપરથી પડવાને લીધે હોય, ઈજા થાય ત્યારે માથાની સાથે સાથે આપણી અહીંયાની સર્વાઇકલ કરોડરજ્જુ પણ ઇન્જર થતી હોય છે. સો અમે ગોલ્ડ સ્ટાન્ડર્ડ જે ટેસ્ટ છે એ હેડ ઇન્જરીનો સીટી સ્કેન છે. માથામાં જે ઈજા છે એ કઈ પ્રકારની છે, કેટલી ગંભીરતાથી થઈ છે, એના ઉપર વ્યક્તિનું પ્રોગ્નોસિસ એટલે કે એને પાછું નોર્મલ થવાની ક્ષમતા અને પોસિબિલિટી આપણને ખબર પડે છે. તમે થોડોક વખત લઈ લો અને પછી હોસ્પિટલ જાઓ એના કરતાં તરત જાઓ, એમાં તમારું પ્રોગ્નોસિસ બેટર હોય. જ્યારે કે તમે પાછળથી જાઓ તો ઓલરેડી કોમ્પ્લિકેશન્સ થઈ ગયા હોય અને તો એકદમ નોર્મલ થવું ડિફિકલ્ટ હોય છે. Head injury એવી વસ્તુ નથી કે જે આપણે પ્રિવેન્ટ ના કરી શકીએ, પણ આપણે ધ્યાન લેવું પડે, ચેતવું પડે. ઘરમાં કોઈને ઈજા થઈ હોય અને એવું ના કહી દેવાય કે ના તમે બેસો ને, કંઈ વધારે થયું નથી, બહાર ક્યાંય ચોટ લાગી જ નથી, કશેથી લોહી નીકળતું જ નથી, તો વાંધો નહીં, નથી જવું, ભલે ને પછી એને ઉલટી થતી હોય. ઘણા બધા ડરમાં છુપાવતા હોય. આજકાલ જે રોડ ટ્રાફિક એક્સિડન્ટ થતા હોય એ છુપાવતા હોય કે એક્સિડન્ટ થયો છે, ઘરે કહીશ તો વઢ પડશે. એ ના જોવે કે થયા પછી મને ઉલટી થઈ છે ત્યારે તો એ બરાબર છે, પણ 24 કલાક પછી બેભાન થવાના ચાન્સીસ છે. અને જ્યારે 24 કલાક પછી અમારી પાસે હોસ્પિટલમાં આવે ત્યારે એને ઓલરેડી ઘણી ગંભીર ઈજા થઈ ગઈ હોય.
ઘણા જ કોમ્પ્લિકેશન્સ છે માથાની ઈજાના. માથા આપણું એક મગજ એક એવી વસ્તુ છે જેને it takes its own sweet time, એટલે કે ઘણો સમય પોતાની રીતે લે, ઇન્જરી ઈજા થઈ હોય એના પછી પાછું નોર્મલ થવામાં. એ દરમિયાન લાંબો સમય દર્દીઓને બેડરિડન જ રહેવું પડતું હોય છે, તો એની બીજા કોમ્પ્લિકેશન્સ હોય. કોઈનો લકવાની કોમ્પ્લિકેશન હોય, કોઈને એની સાથે સાથે, કારણ કે મગજ આપણું શ્વાસની પ્રક્રિયા, ખાવાની પ્રક્રિયા, બધી જ પ્રક્રિયા મગજ કરતું હોય અને એ કામ કરતું અટકી જાય એટલે એ બધી જ પ્રક્રિયાઓ બંધ થઈ જાય બોડીમાં. એટલે એમાં આપણે ઉપરથી કરવું પડે, જેમ કે બધી ટ્યુબો નાખવી પડે, એટલે એ બધી જ તકલીફો કોમ્પ્લિકેશન્સ કોઝ કરે છે. માથાની ઈજા અટકાવવા માટે સૌથી પહેલો અને સૌથી સારો નુસ્ખો છે હેલ્મેટ પહેરવો. ઘણા જ બધા સ્ટેટ્સમાં હવે કમ્પલસરી કરી દીધું છે હેલ્મેટ પહેરવું. હા, Gujarat માં પણ ધીમે ધીમે એ સ્ટ્રિક્ટ થતા આવે છે. હેલ્મેટ એક એવી વસ્તુ છે કે જે શોપીસની જેમ ઘરે મૂકવાની નથી. જો માથું બચશે તો બાકીના બધા અંગ પણ બચી શકે છે, સારા થઈ શકે છે. પણ જો હેલ્મેટ નહીં પહેરી હોય અને માથું જશે તો જીવ નહીં બચે. હેલ્મેટ એક એવી વસ્તુ છે, એક એવું ઇન્વેન્શન છે કે જે આપણને આજ આટલા બધા ટ્રાફિકમાં પણ સેફટીનું એક મેજર છે. જો હેલ્મેટ ના હોય તો do not drive, please. આ મારી વિનંતી છે, હેલ્મેટ વગર ડ્રાઈવ ન કરો ટુ વ્હીલર્સ.